કનૈયા લાલ કી જય. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો
ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
માતા એના અંજનીને પિતા પવન દેવ છે.
માતા એના અંજલી પિતા પવન દેવ છે.
મહાબલી કહેવાય સાંભળો ભરતજી.
મહાબલી કહેવાય સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
એવો મોટો સાગર પલમાં પાર કર્યો.
એવો મોટો સાગર પલમાં પાર કર્યો.
લંકા જવાને હનુમાન સાંભળો ભરતજી.
લંકા જવાને હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
સમુદ્ર કિનારે રામે સેના ઉતારી.
સમુદ્રની પારે રામે સેના ઉતારી.
સેતુ બંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી.
સેતુ બંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
શક્તિ બાણ લાગ્યા છે લક્ષ્મણના રુદિયે.
શક્તિ બાણ લાગ્યા છે લક્ષ્મણના રુદિયે.
જડીબુટી લાવે હનુમાન સાંભળો ભરતજી.
જડીબુટી લાવે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
રાજા રાવણને રણમાં રોડ્યો.
રાજા રાવણને રણમાં રોડ્યો.
સોંપ્યું વિભીષણને રાજ સાંભળો ભરતજી.
સોંપ્યો વિભીષણને રાજ સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા.
14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા.
કઈ કઈ માને લાગ્યા પેલા પાય સાંભળો ભરતજી.
કઈ કઈ માને લાગ્યા પેલા પાય સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
રામના કામ કર્યા એને કઈ ન માગ્યું.
રામના કામ કર્યા એને કઈ ન માગ્યું.
રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી.
રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન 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 સાંભળો ભરતજી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.